ચોમાસા સત્ર બીજો દિવસ પણ હંગામેદાર રહ્યો વિપક્ષે સત્ર ની શરૂઆત મિનિટ સુધી ગૃહમાં માથાકુટ અને હોબાળો કર્યો હતો વિપક્ષના હંગામાના કારણે એક દિવસ કોંગ્રેસના તમામ સભ્યોને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા વિપક્ષના પ્રશ્નો ગૃહમાં દાખલ ના થતા હોવાની માંગ સાથે માથાકૂટ થઈ હતી જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષવીએ દરખાસ્ત ટેકો આપ્યો વિધાનસભા અધ્યક્ષ દરખાસ્ત મત માટે ગૃહમાંથી મૂકી છે બહુમતી સભ્યોએ કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કરવા માટે મત આપ્યો દરખાસ્ત બાદ બહુમતીના આધારે વિધાનસભા અધ્યક્ષે નિર્ણય લીધો હતો બીજા દિવસે બે સુધારા વિધેયક રજૂ કરવામાં આવ્યા ગુજરાત માલ અને સેવા સુધારા બિલ અને ગુજરાત નશાબંધી સુધારા બિલ રજૂ કરાયું વિધાનસભા ગૃહમાં ઐતિહાસિક નશાબંધી સુધારા બિલ વિધાયક જે હતું બહુમતીથી પસાર થઈ ગયું છે બુટલેઘરોના પોલીસ પાસેના વાહનોની હરાજી કરાશે જે અંગે ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ કહ્યું કે બુટલેઘરોના વાહનો પોલીસ સ્ટેશનમાં લાંબા સમયથી પડ્યા રહે છે જે ભંગાર બની જાય છે બુટલેઘરોના પોલીસ પાસેના વાહનોની હરાજી થશે કોર્ટની મંજૂરી બાદ વાહનોની હરાજી કરી શકાશે ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે સૂચિત સુધારા બાદ વાહનોની હરાજી થશે જે માટે આવનારા દિવસમાં ઓનલાઇન ઓક્શન કરવામાં આવશે જે રકમ પ્રાપ્ત થશે એ રકમ ગરીબ અને લોક કલ્યાણ પાછળ ખર્ચ કરવામાં આવશે આવતા સપ્તાહથી એક્શન લેવામાં આવશે કોર્ટની પ્રક્રિયામાં વાહન મુક્તિ મળી જાય તો વાહન પરત આવશે હાલ અંદાજે પચાસ કરોડની ની મોંઘી ગાડીઓ પડી છે હરાજી કરવામાં આવશે કોંગ્રેસની ન્યાયાત્રા અમદાવાદ પહોંચી આવતીકાલે ચાંદખેડામાં સમાપન થશે નવ ઓગસ્ટે મોરબી શરૂ થયેલી યાત્રા ટંકારા રાજકોટ ચોટીલા સુરેન્દ્રનગર વઢવાણ લખતર વિરમગામ છારોડી થઈને અમદાવાદ પહોંચી છે અમદાવાદમાં ઠેર ઠેર કાર્યકર્તાઓએ ન્યાય યાત્રાનું સ્વાગત કર્યું કોંગ્રેસની ની ન્યાય યાત્રા ધારાસભ્ય જીગ્નેશ વેવાણી સહિતના પક્ષના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા ન્યાય યાત્રા દરમિયાન પ્રજા પોતાની સમસ્યા રજૂ કરી શકે તે માટે એક ઘડો રખાયો છે આ ઘડામાં લોકો પોતાની સમસ્યા ચિઠ્ઠીમાં લખીને નાખી રહ્યા છે આ સમસ્યાને કોંગ્રેસ વાચા આપશે અમદાવાદ પહોંચેલી ન્યાય યાત્રા કોંગ્રેસ કાર્યાલય ખાતે સમાપ્ત થઈ બપોર બાદ કોંગ્રેસ કાર્યાલયથી ગાંધી આશ્રમ સુધી પગપાળા નીકળી ગાંધી આશ્રમમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી આગળની તરફ હતી રાજ્યમાં બનેલી દુર્ઘટનાઓના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે દુર્ઘટના બની હોય તે વિસ્તારમાંથી માંથી ન્યાય યાત્રા નીકળી હતી મહત્વનું છે કે ન્યાયયાત્રા માં ગાંધીનગર સમાપન થશે પૂર્ણ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું પરંતુ ન્યાય યાત્રા અમદાવાદ માં જ પૂર્ણ થશે આવતીકાલે સવારે કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓની હાજરી માં ન્યાય યાત્રા નું સમાપન કરવામાં આવશે સોનગઢમાં એક ઘર બળીને ખાત પશુઓ પણ આવ્યા ચપેટમાં સોનગઢમાં એક આદિવાસી પરિવારે પોતાનું ઘર ગુમાવવું પડ્યું છે શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી હતી આગ લાગતા દોડધામ મચી ગઈ હતી ઘરમાં રહેલા લોકો જીવ બચાવવા ઘરની બહાર દોડી આવ્યા હતા જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આખું ઘર બળીને ખાક થઈ ગયું હતું ઘર ભસ્મીભૂત થઈ ગયું આગ એટલી વિકરાળ હતી કે ઘરનું સામાન પણ બળીને ખાક થઈ ગયો ઘરનું સામાન સહિત ઘાસચારો પણ બળી ગયો તો આગની લપેટમાં ગાય અને વાછડા પણ આવી જતા પશુઓનો દાજી ગયા હતા જેથી આદિવાસી ગરીબ પરિવારને આશિયાના વિહોણું થવું પડ્યું

સુરતમાં દાદાગીરી કરનાર આરોપીનું નીકળ્યું સરઘસ પોલીસે ભાઈગીરીનું ભૂત ઉતાર્યું સુરતમાં લુખા તત્વોનો આતંક ખૂબ જ વધી ગયો છે કે તેની સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે અડાજણ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં ચપ્પુ લઈ ધમાલ મચાવી હતી રિક્ષા પાર્કિંગ બાબતે એક યુવકને પેટમાં ચપ્પુ માર્યું હતું જેથી પોલીસે આરોપીને પકડી સબક શીખવ્યો તેની સામે અત્યારે કાર્યવાહી પણ કરવામાં આવી ખુલ્લેઆમ આતંક મચાવનાર આરોપી અનિલ અને તેના સાગરીતનો વરઘોડો કાઢ્યો હતો પોલીસે સરઘસ કાઢી ભાઈગીરીનું ભૂત ઉતાર્યું અડાજણના રસ્તા ઉપર આરોપીઓનું સરઘસ કાઢતા ગુજરાત સરકાર જિંદાબાદના નારા લાગ્યા હતા પોલીસે સ્થળ પર આરોપીઓને લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું જર્પાયલા આરોપીઓએ અગાઉ ગુનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું લોકોમાંથી આરોપીનો ડર દૂર થાય તે માટે પોલીસે આરોપીઓને લોકો સામે પોપટ બનાવ્યો લુખા તત્વોની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો કર્યા પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને લોકોએ પણ બિરદાવી વરોચની ખુલ્લી ગટરમાં કાપકી મહિલા માંડ માંડ બચી રાજ્યમાં ખુલ્લી ગટરો જીવલેણ બની રહી છે એક તરફ વરસાદી માહોલ બીજી તરફ ખુલ્લી ગટરો લોકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે ત્યારે ભરૂચના એક મહિલા ખુલ્લી ગટરમાં ખાબકી હતી જંબુસર બેસાડી હસ્તી અને સ્થાનિકો હાજર ન હોત તો આ મહિલા ગટરમાં અંદર ઉતરી ગઈ હોત તો પણ નવાય નહીં આ પહેલી ઘટના નથી બે દિવસ પહેલા પણ મહિલા ગટરમાં પડી હતી જંબુસર નગરપાલિકા દ્વારા ખુલ્લી ગટર ના સાઇન બોર્ડ લગાવાયા નથી જેના કારણે ચેતવણી ચેતવણી પણ કોઈ જોવા મળતી નથી નગરજનોએ વારંવાર રજૂઆત કરી પાલિકા પ્રમુખની ગાડી પણ વારંવાર અહીંથી પસાર થાય છે પરંતુ સત્તાધીશોની આંખે પટ્ટી હોય એમ ભરૂચ જેવી ઘટનાની રાહ જોવાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે આ બાજુ અમરેલીમાં ખાડામાં ખાપકી રિક્ષા રાજુલાના ભેરાઈમાં રસ્તામાં ખોદેલા ખાડામાં રિક્ષા ખાપકી શહેરમાં સીસીટીવી લગાડવા ખાડો ખોદવામાં આવ્યો હોય પણ તંત્રએ ખાડો ખુલ્લો મૂકી દીધો તેથી રિક્ષા ચાલક ખાપક્યો રિક્ષામાં કોઈ પેસેન્જર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી સ્થાનિકોએ રિક્ષાને ખાડામાંથી બહાર કાઢી ભરૂચમાં બાઇક ચોર રંગે હાથ પકડાતા ઉભી પૂછડીએ ભાગ્યો બાઇક ચોરી કર્યાના પ્રયાસ બાદ કઈક આ રીતે મુઠ્ઠી વાળીને ભાગ્યો ચોર ચોર પોલીસ જેવા દ્રશ્યો છે ભરૂચના ભરૂચમાં બાઇક ઉઠાંતરીનો ચોરનો પ્રયાસ કરવો ભારે પડી ગયો ધોળા બે યુવાનો ભરૂચની એક સોસાયટીમાં ચોરી કરવા માટે આવ્યા બાઇકની ચોરી કરવા માટે આવેલા તસ્કરોએ બાઇકની ચોરીનો પ્રયાસ તો કર્યો પરંતુ બાઇકના માલિક આ ઘટના જોઈ જતા તેઓ બાઇકને ફેંકીને ભાગ્યા તેની પાછળ બાઇકના માલિક પણ બાઇક લઈને નીકળ્યા પરંતુ ચોર એટલી સ્પીડમાં ઊભી પૂછડીએ ભાગ્યો કે બાઇક ચાલક પકડી ના શક્યા

લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે પરંતુ આ મેળામાં જો તમે જવાના હો તો તમારા જીવના જોખમે થજો રાજકોટના મેળામાં અગ્નિકાંડ જેવી દુર્ઘટના સર્જાય તો નવાય નહીં રાજકોટમાં મેળામાં આવતા લોકો રામ ભરોસે જશે કેમ કે રાઈડ સંચાલકો અંતે તો પોતાનું જ મનધાર્યું કરી રહ્યા છે અને એસઓપી નિયમનું લાળો કર્યો છે નિયમોને એસી તેસી કરી રાઇડ સંચાલકોએ રાઇડ્સ લાકડાના ઓથે કે પથ્થરના ટેકા સાથે તમામ રાઇડ્સને રાખી દેવાય છે લોક મેળામાં પ્રજા મરે તો ભલે ને મરે આપણે શું જેવી નીતિ વચ્ચે છેલ્લી ઘડીએ રાઇડ સંચાલકોએ પાક્કા ફાઉન્ડેશન વગર જ રાઈડ ઉભી કરવા લાગતા મચી ગયો આમ રાજકોટમાં જન્માષ્ટમીના ઉલ્લંઘન થઈ રહ્યું છે છતાં તંત્ર આંખ કરી રહ્યું છે એવામાં તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે જિલ્લા કલેક્ટર એસઓપીના પાલન ને લઈને મૌન છે જયારે જિલ્લા કલેક્ટરની એસઓપી બહાર આવી ત્યારે ફાઉન્ડેશન ફરજિયાત હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને તમામ એસઓપી નું ચુસ્તપણે પાલન કરવામાં આવશે તેવી વાતો પણ કરવામાં આવી હતી પણ અંતે તો સંચાલકોએ જે કરવું હતું તે જ કર્યું આમ હવે રાજકોટનો લોકમેળો પણ સુરક્ષિત બીજી તરફ રાજકોટમાં અલગ અલગ પાંચ જગ્યાએ ખાનગી મેળાના આયોજન પર સસ્પેન્સ કરાયું છે હજુ સુધી મોરબી મેળા સંચાલકો ખુશખુશા અંતે મોરબી અને દ્વારકાના લોકો પણ મેળાની મજા માણી શકશે બંને શહેરમાં મેળાની મંજૂરીને લઈને સસ્પેન્સ પરથી પડદો ઉંચકાઈ ગયો મોરબીમાં મેળાની મંજૂરીને લઈને ચાલતી અટકળોને હવે અંત આવી ગયો સમગ્ર મોરબી જેની આતુરતાથી રાહ જોતા હતા તે મેળો મંજૂરી સાથે શરૂ કરી દેવાયો મેળાને મંજૂરી મળવાથી મેળામાંથી મોરબી વાસીઓમાં ખુશીની લાગણી પ્રસરી છે તાજેતરમાં રાજકોટમાં બનેલ દુર્ઘટનાને કારણે આ વર્ષે મેળાને લઈને સરકારે કડક વલણ દાખવ્યું છે મેળાના સંચાલકોએ કહ્યું કે સરકારની ગાઈડલાઈન મુજબ આ મેળામાં વ્યવસ્થા કરાઈ છે મેળામાં ઠેર ઠેર કેમેરા પણ ગોઠવી દેવાયા છે લોકોની સેફ્ટીનું પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે આ બાજુ દ્વારકાના જામખંભાળિયામાં પણ સાતમ આઠમનો મેળો સૌથી મોટા પ્લોટની હરાજી થઈ પ્રથમ રાજીમાં ઓગણત્રીસ લાખ રૂપિયા અઠ્યાવીસ ની હરાજી થઈ અહીં છ સપ્ટેમ્બર થી નવ સપ્ટેમ્બર સુધી મેળો યોજાશે રાત્રિના સાડા વાગ્યા સુધી મેળાની રમઝટ ચાલુ રહેશે અમરેલીમાં નહીં મેળાની રમઝટ શહેર શહેર સાતમ આઠમના મેળાની રમઝટ જામશે પરંતુ અમરેલીમાં પ્રથમવાર જન્માષ્ટમીનો લોકમેળો નહીં યોજાય રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પડઘા એટલી હદે પડ્યા છે કે અમરેલી શહેરમાં જન્માષ્ટમીના લોકમેળાના આયોજન મુલતવી રાખવામાં આવ્યું આ વર્ષે અમરેલી શહેરના એક પણ લોકમેળાનું આયોજન કોઈ પણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું નથી ભવ્ય લોકમેળાનું આયોજન કરતી સારાહી યુથ ક્લબ ઓફ અમરેલીના સંચાલકોએ કડક કારણે મેળાનું આયોજન કરવાથી હાથ ખંખેરી લીધા છે એટલે આ વખતે અમરેલીના લોકોને મેળા વગર જ ઉજવણી કરવી પડશે ચકડોળ સહિતની વિવિધ રાઇડ્સમાં બેસવા નહીં મળે અનેક લોકોને રોજગારી નહીં મળે જેથી નિરાશા વ્યાપી છે જો કે જિલ્લાના રાજુલા જાફરાબાદ સાવરકુંડલા અને બગસરા જેવા નાના શહેરોમાં લોકમેળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે બાદરી પૂનમના મેળાને લઈને તૈયારીઓ શરૂ પ્લોટની હરાજી પણ શરૂ ભાદરવી પૂનમ હવે ગણતરીના દિવસો બાકી છે યાત્રાધામ અંબાજીમાં મેળાને લઈને તૈયારીઓનો શરૂ થઈ ગયો મેળા દરમિયાન સ્થાનિક બહારથી આવતા અનેક વેપારીઓ માટે પ્લોટની હરાજી શરૂ થઈ ગઈ છે સરકારી જમીન પર પ્લોટ બનાવી હરાજી કરવાની શરૂઆત કરવામાં આવી અંબાજી વિસ્તારમાં આ વર્ષે મેળાને લઈ બસો જેટલા પ્લોટ બનાવાયા છે જેની પારદર્શક રીતે હરાજી કરી તંત્ર દ્વારા સાહીઠ લાખ રૂપિયા જેટલી આવક પણ મેળવવામાં આવશે આ રકમ પણ મેળાની વ્યવસ્થામાં જ ખર્ચ કરવામાં આવશે પ્લોટ્સની હરાજી પ્રક્રિયા ચાર દિવસ ચાલશે આ પ્લોટ્સ પર મેટલના વોટરપ્રૂફ ટોલ બનાવીને આપવામાં આવશે તો સાથે જ મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને